કચ્છમાં કંડલા ખારી રોહર ખાતે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડમાં ભૂકંપના કારણે ડીઝલ લીક થતા વિકરાળ આગ ફાટી નીકળી હતી. આગની જાણ થતાં જ ભારત પેટ્રોલિયમ કોર્પોરેશનની સેફ્ટી ટીમે ઇમરજન્સી કોલ જાહેર કર્યો હતો. ભારત પેટ્રોલિયમ કોર્પોરેશનના પરિસરમાં આવેલી ફાયર સિસ્ટમ શરૂ કરવામાં આવી હતી. જો કે તમામ ફાયર સિસ્ટમ એક્ટિવ કર્યા બાદ પણ આગ ઉપર કાબુ મેળવી શકાય એવી સ્થિતિ ન હતી. આથી કચ્છ જિલ્લા વહીવટીતંત્રની મદદ માંગવામાં આવી હતી. વહીવટીતંત્રના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. કંડલા પોર્ટ તથા ઇફકોના ફાયર ટેન્ડર્સને જાણ કરાતા ગણતરીની મિનિટોમાં ટીમે આગ બુઝાવવામાં સફળતા મેળવી હતી. ઘાયલોને પ્રાથમિક સારવારથી લઈને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવાની કામગીરી કરાઈ હતી. જો કે કોઈપણ આકસ્મિક દુર્ઘટનામાં નાગરિક સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવા માટે રાજ્યકક્ષાની ઓઇલ અને કેમિકલ મોક એક્સરસાઇઝ તથા ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ મોક ડ્રીલનું ઓફસાઇટ આયોજન કરવામાં આવ્યું હતું. આ આગ લાગવાની દુર્ઘટનાનો પ્લાન મોક ડ્રીલ હેઠળ તૈયાર કરીને વહીવટીતંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો. મોક ડ્રીલનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈપણ પ્રકારની દુર્ઘટનામાં નાગરિકોને સુરક્ષિત રાખવા અને અસરકારક નાગરિક સંરક્ષણ સુનિશ્ચિત કરવાનો હતો. મોક ડ્રીલ બાદ ડીબ્રીફિંગમાં ઉપસ્થિત નિરીક્ષકોએ મોક ડ્રીલ સમયે કરવામાં આવેલી તાત્કાલિક કામગીરી અને નિર્ણયો વિશે પોતાના અભિપ્રાયો જણાવ્યા હતા અને સમગ્ર મોક ડ્રીલમાં ભાગ લેનારી તમામ એજન્સી તેમજ વહીવટીતંત્રની ટીમને અભિનંદન આપ્યા હતા.